ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
11મો અધ્યાય, કડી 11થી 15. હું તમને ખાતરીથી કહું છું કે સ્નાન સંસ્કારક યોહાન કરતાં મોટો માન્યો જાણ્યો ધરતી પરના પર ઉપર પેદા થયો નથી, અને તેમ છતાં ઈશ્વરના રાજ્યમાંનો અદનામાં અદનો આદમી પણ એના કરતાં મોટો છે. યોહાનના સમયથી તે આજ સુધી ઈશ્વરના રાજ્ય ઉપર બળજબરી થઈ રહી છે અને બળજબરી કરનારાઓ તેનો કબજો લઈ રહ્યા છે. બધા પૈગંબરો અને ધર્મસંહિતાના યોહાન આવ્યા ત્યાં સુધી જ ઈશ્વરનો સંદેશો આપ્યો હતો. તમે જો માનવા તૈયાર હો તો જે એલિયા આવનાર છે તે આ યોહાન છે. જેને કાન હોય તે સાંભળે. આ પ્રભુની વાણી છે.
ખ્રિસ્તમાં ભાઈ બહેનો, ઘણા વર્ષો પછી સ્નાનસ્કાર યોહાન પૈગંબર તરીકે તે આવ્યા, મસીહાનો માર્ગ તૈયાર કરવા માટે આવ્યા, લોકોને હૃદય પલટો કરવા માટે પ્રેરણા આપ્યો. એ જૂના કરારના છેલ્લા પૈગંબર અને એ પૈગંબર વિશે પ્રભુ ઈસુ કે જે માના જણિયો સ્નાનસ્કારક યોહાન કરતા મોટો નથી, કારણ ઈશ્વરનો માર્ગ તૈયાર કરવા માટે આવ્યા હતા અને લોકોને પ્રભુ તરફ લાવતા હતા. અને જ્યારે પ્રભુ ઈસુ આવ્યા, પોતાના શિષ્યને પણ એમની પાસે મોકલે છે, જાઓ. યોહાન ગ્રંથમાં પહેલો અધ્યાયમાં 29મો કલમમાં લખે છે, જુઓ પેલું ઈશ્વરનું ઘેટું, દુનિયાનું પાપ હરી લેનાર, એમ કરીને પ્રભુ ઈસુની સાક્ષી પૂરે છે. છતાં ખ્રિસ્તમાં ભાઈ બહેનો, માથ્થીના ગ્રંથમાં 11મો અધ્યાયમાં આપણે જોઈએ ત્રીજી કલમમાં સ્નાનસ્કાર યોહાન એમના શિષ્યને મોકલે છે, જેમનું આગમન થવાનું છે તે આપ છો કે અમારે બીજા કોઈની રાહ જોવાની છે? એમને પૂરી ખાતરી નથી, કારણ સ્નાનસ્કાર યોહાન જૂના કરારના નિયમ પ્રમાણે જીવતા હતા. જેવી રીતે અપેક્ષા રાખી એ પ્રમાણે ઈસુ નથી, એટલે એમના શિષ્યને મોકલે છે, જે આવનાર હતા મસીહા આપ છો કે અમારે બીજા કોઈને રાહ જોવાનું છે? હા ખ્રિસ્તમાં ભાઈ, તો પણ પ્રભુ ઈસુ પણ એમના શિષ્યોને સંદેશ આપે છે, જે તમે જુઓ છો ત્યાં બધું જઈને કહો, આંધળાઓ દેખતા થાય છે, લંગડાઓ ચાલે છે, કોડિયા સાજા થાય છે, બહેરા સાંભળે છે, મરેલાઓ સજીવન થાય છે અને દીન જનને શુભ સંદેશ સાંભળવામાં આવે છે એમ કરીને, જે જૂના કરારમાં જ્યારે મસીહા આવશે, જે જે થવાનું છે એ બધું થાય છે એમ કરીને સંદેશ આપે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, નવો કરાર એ મુક્તિનો કરાર છે. પ્રભુ ઈસુ ઉપર જે જે વિશ્વાસ રાખે છે અને તેઓ ઈશ્વરના સંતાન છે, ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરે છે. એટલે એફેસસના ધર્મસભાતા ત્રીજો અધ્યાયમાં પોતે કહે છે, પૌલ આપણે પોતે કહે છે, એની કૃપાથી જ શ્રદ્ધાને કારણે તમારો ઉદ્ધાર થયો છે. એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉપરની શ્રદ્ધાને કારણે આપણે મુક્તિ પામ્યા છીએ, તારણ પામ્યા છીએ. તમારું કૃતિત્વ એમાં નથી, એ ઈશ્વરની બક્ષિસ છે, તમારું કર્મોનું ફળ નથી એમ કરીને એ સંદેશ આપે છે. આપણે બધા પ્રભુ ઈસુ પર વિશ્વાસ રાખીએ છીએ અને એના લીધે, વિશ્વાસના લીધે અને ઈશ્વરની કૃપાના લીધે આપણે ઈશ્વરના સંતાન અને ઈશ્વરના રાજ્યમાં છીએ, જે સ્નાનસ્કાર યોહાન એ પામી શક્યા નહીં, કારણ એ જૂના કરારના નિયમ પ્રમાણે જીવતા હતા, વર્તન કરતા હતા. પૌલ પોતે કહે છે, ઈશ્વરનું જે ઊંડો પ્રેમ વધસ્તંભ ઉપર પ્રગટ કરે છે, એની પહોળાઈ, એની લંબાઈ, એની ઊંડાઈ એ જૂના કરારના લોકો સમજતા નથી, પણ આપણે સમજીએ એમ કરીને પ્રભુ ઈસુ પોતાના માનવ જાત ઉપરના પ્રેમ વધસ્તંભ ઉપર પ્રગટ કરે છે એમ કરીને આપણને વખાણ કરે છે. એટલે સ્નાનસ્કાર યોહાન કરતા આપણે અદનામાં અદનામ પણ એ મોટા છીએ, કારણ આપણે એની કૃપાથી આપણે મુક્તિ પામ્યા છીએ. જો ઈશ્વર પ્રભુ ઈસુ પોતાની કૃપાથી જ આપણને મુક્તિ આપી હોય, પોતાની કૃપાથી જ આપણે તારણ પામ્યા હોય, પોતાના રક્ત વડે આપણે મુક્ત કર્યા હોય, તો પછી આ આવનાર નાતાલ ઉજવવા માટે આગમન ઋતુમાં આપણે કેવી તૈયારી કરીએ છીએ? મનન ચિંતન કરીએ.